ડભોઇ તાલુકાના ફરતીકુઈ અને હાસાપુરા રેલવે ફાટક નંબર તેત્રીસ કરનાળું છેલ્લા ત્રણ મહિનાથી કામગીરી શરૂ કરવામાં આવી છે, જે કોન્ટ્રાક્ટર દ્વારા ધીમી ગતિથી કામ ચાલતું હોય જેને લઈને હાસાપુરા ગામના લોકો પરેશાન થઈ ગયા છે. અને જે ડાયવર્ઝન આપેલું છે તે થુવાવી અને અંબાવ ગામ પાસે ડાયવર્ઝન આપ્યું છે, જે બાર કિલોમીટર ફરીને ગ્રામજનોને જવું પડે છે. મહિલાની ડિલિવરી કે દવાખાનાનો દર્દી માટે ઇમરજન્સી હોય તો એકસો આઠ પણ ફરી ફરીને આવતી હોય છે. પ્રજાનો સમય અને પૈસા સાથે તકલીફોનો સામનો કરવો પડે છે. એક તરફ રેલવે તંત્ર દ્વારા ફાટકનું ગુજરાત નંબર વન બનાવવાનું હોય જેને લઈને ઠેર ઠેર ફાટકો હોય ત્યાં ગરનાળાની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જે ધીમી ગતિએ કામ ચાલતું હોય જેને લઈને ગ્રામજનો પરેશાન થઈ ચૂક્યા છે. ડભોઈના હાંસાપુરા ગામ પાસે આવેલી રેલવે ફાટક નંબર તેત્રીસ પાસે ગરનાળાની કામગીરી છેલ્લા ત્રણ મહિના ઉપરાંતથી ચાલી રહી છે, જેને લઈને ગ્રામજનો અવરજવર કરવા માટે અને શાળાએ જતા તેમજ કામ ધંધે જતા લોકો અને ખેડૂતોને ખેતી માટે બાર કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે, જેને લઈને શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ શાળામાં કેટલીક વાર મોડું થઈ જાય છે. રેલવે તંત્ર દ્વારા વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી હાંસાપુરા ગામના લોકોની માંગ ઉઠવા પામી છે. ત્યારે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, ત્યારે કામગીરી ક્યાં સુધી ચાલશે, ક્યાં સુધી ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવો પડશે? ટેકનોલોજીના જમાનામાં પણ મંથર ગતિએ કામ ચાલતું હોય જેને લઈને કોન્ટ્રાક્ટર સામે ગ્રામ્યજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.
આપ જે પુણાથી ફરતીકુઈ ડભોઈ જવા માટેનું જે ગરનાળું બને છે એ એકદમ ધીમી ગતિએ ચાલે છે. અમારે કોઈ કેસ હોય ઇમરજન્સી, એકસો આઠ બોલાવી હોય તોય તકલીફ પડે છે. તો કામ ઝડપથી થાય એવું કંઈ વ્યવસ્થા કરો.
શાનું કામ ચાલે છે?
આ ગરનાળું બનાવવાનું.
શાનું?
રે રેલવેની નીચે આવવા જવા માટે વાહન વ્યવહારનું.
તો કંઈ હોય તો કઈ રહીને ફરીને જાઓ છો?
અમારે આમ થુવાવી જવું પડે કે આ બાજુ વસઈ ફરવું પડે.
કેટલા કિલોમીટર થાય એ?
એ બાજુ બાર તેર કિલોમીટર જેવું થાય અને આમ ફરતી કોઈ વારું ચાલુ થાય તો અમારે શોર્ટમાં પડે.
કેટલે કેટલો સમય થાય એમ?
જવા આવવામાં અડધો કલાક તો નીકળી જ જાય.
તેમના રસ્તા કેવા છે?
એ બાજુ તો રસ્તા તો એવા જ છે, એ બાજુ ધીમી ગતિથી જ ચાલવું પડે એવું છે.
તમારી શું માંગ છે?
કામ જલ્દી થાય એ.